આરોગ્યવર્ધક મંડળ અવિધા દ્વારા ડિજિટલ એક્સરે મશીન સેવાનો અવિધા ખાતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. ઝઘડિયાના અવિધા ખાતેથી સ્વ મોતીભાઈ શંકરભાઈ પટેલ ફિઝિયોથેરાપી અને રિહેબ હોસ્પિટલ ખાતે એઆઈએ પ્રમુખના હસ્તે મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઝઘડિયા તાલુકાના અવિધા ગામ ખાતે સાહીઠ વર્ષ પહેલા આરોગ્યવર્ધક મંડળ અવિધા દ્વારા સ્વ મોતીભાઈ શંકરભાઈ પટેલ હોસ્પિટલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વર્તમાન સમયમાં અકસ્માતોથી લઈ અન્ય રોગની સંખ્યામાં પણ વધારો થતા આરોગ્યવર્ધક મંડળ દ્વારા તેમની હોસ્પિટલમાં વિવિધ અદ્યતન સુવિધા સમયાંતરે ઊભી કરવામાં આવી રહી છે. આજરોજ આરોગ્યવર્ધક મંડળ અવિધા સંચાલિત સ્વ મોતીભાઈ શંકરભાઈ પટેલે ફિઝિયોથેરાપિસ્ટ અને રિહેબ હોસ્પિટલ ખાતે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશનના પ્રમુખ હિંમતભાઈ સેલડિયાના હસ્તે ડિજિટલ એક્સરે મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સાથે સંસ્થાના સ્થાપક અને સેવાભાવી મહાનુભાવોનું સન્માન સમારંભ પણ રાખવામાં આવ્યો હતો. સંસ્થાના અઠ્ઠાણું વર્ષીય કાંતિભાઈ લલ્લુભાઈ પટેલ પણ વડોદરાથી અવિધા આવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના પ્રમુખ કિરીટભાઈ બી પટેલ દ્વારા સંસ્થાના સાહીઠ વર્ષના ઉતાર ચઢાવોથી ઉપસ્થિત સૌને વાકેફ કર્યા હતા અને તેમના દ્વારા લક્ષ્યમાં લેવાયેલા મહિલાઓ, યુવાનો માટેની વિવિધ યોજનાઓ આવનારા સમયમાં અવિધા ગામ ખાતે ઊભી કરવાના સૌના સહકારની અપેક્ષા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે અવિધા ગામના વડોદરા, અમદાવાદ, ભરૂચ ખાતે રહેતા આગેવાનો, ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. અંકલેશ્વર ઉદ્યોગ મંડળ, શ્રી હિંમત સેલડિયા. આજે અંકલેશ્વરથી અમે અવિધાના આંગણે એક્સરે મશીનના ઉદ્ઘાટન પ્રસંગે આવ્યા અને અવિધા ગામની જે મેં વાત સાંભળી હતી અને જે અત્રે આ જે ગામની સુખાકારી અને જે આ ગામના ગાયકવાડી શિક્ષણની વિશેની આજની જે આ વડીલો પાસેથી સાંભળેલી મેં વાત મને બહુ જ ગમી છે. અને અંકલેશ્વર ઉદ્યોગ મંડળ જે અત્યારે પર્યાવરણ, શિક્ષણ અને આરોગ્યની દ્રષ્ટિએ જે કામ કરે છે, એના કરતાં આ ગામ અંકલેશ્વરની બાજુમાં આવેલું અવિધા ગામ પણ જો આરોગ્યની દ્રષ્ટિએ આટલું બધું આગળ વધેલું હોય તો આ લાગણી અને દિલની માગણી આ જે છે, દિલનેથી એમને અ, લાખ લાખ વં- અભિનંદન અને આવા કામ અવિધા ગામને આંગણે થતા રહે એવી આ- અસ્તુ. આભાર. જય ભારત, જય હિન્દ.